પોરબંદરમાં પાલિકા દ્વારા લાંબા સમયથી વેરો ન ભરનાર વધુ ત્રણ કોમર્શિયલ અને એક રહેણાંક મિલકત સીલ કરાઈ છે. હજુ પણ પાલિકાએ 10 કરોડથી વધુ બાકી વેરો વસૂલવાનો હોવાથી નળ કનેક્શન કટ કરવા સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. પોરબંદર નગરપાલિકા દ્વારા માર્ચ એન્ડિંગ નજીક હોવાથી વેરા વસૂલાત ઝુંબેશ કડક બનાવવામાં આવી છે અને હાલ બાકી વેરા વસૂલાત બાકીદારોને ત્યાં ઢોલ નગારા વગાડીને બાકી વેરાની વસૂલાત કરવામાં આવી રહી છે. ત્યારે છાયા વિસ્તારમાં વધુ સાત મિલકત ધારકોને ત્યાં ઢોલ નગારા વગાડીને વેરા વસૂલાતની કાર્યવાહી થઈ હતી, જેમાં ત્રણ કોમર્શિયલ મિલકત ધારકોએ સ્થળ પર જ વેરો ભરી દેતા તેમની મિલકત સીલ કરાઈ ન હતી, જ્યારે અન્ય ત્રણ કોમર્શિયલ અને એક રહેણાંક મિલકતને સીલ કરાઈ છે. હજુ પણ આ કામગીરી આગામી સમયમાં ચાલુ રહેશે, જેથી બાકી નીકળતો વેરો વહેલી તકે ભરી આપવા પાલિકા દ્વારા અપીલ કરાઈ છે. પોરબંદરમાં કુલ 95,000 મિલકત ધારકો છે, જેમાં અગાઉ લાંબા સમયથી વેરો બાકી હોય તેવી 18 મિલકત સીલ કરાઈ હતી અને કુલ 25 કરોડના વેરામાંથી હજુ પાલિકાએ 10 કરોડથી વધુનો વેરો વસૂલવાનો બાકી છે. આથી અગાઉ 18 સ્થળોએ નળ કનેક્શન પણ કટ કરાયા હતા. આ કામગીરી હજુ પણ ચાલુ રહેશે તેવું પાલિકાના સૂત્રોએ જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
Porbandar નગરપાલિકા, હાઉસ ટેક્સ ઇન્સ્પેક્ટર વિપુલભાઈ ભટ્ટ. હાઉસ ટેક્સની અંદર અમે લોકોએ આજે છાયા વિસ્તારની અંદર આઠ જગ્યાએ સીલ, સાત જગ્યાએ સીલ કરવા ગયા હતા. એમાં ત્રણ લોકોએ અમને સ્થળ ઉપર પૈસા આપી દીધા અને ચાર મિલકતોને અમે સીલ મારેલી છે. એમાં ત્રણ કોમર્શિયલ મિલકત છે અને એક રેસિડન્ટ છે. અમે અવારનવાર જાણ કરીએ છીએ કે ભાઈ, તમે લોકો વહેલા પૈસા ભરી દો, તમને પેનલ્ટી ન લાગે અને કાયદેસર તમે ભરાઈ જાય પૈસા તો તમને લોકોને અચરણ ન થાય. તો હવે પબ્લિકને જાણ કરવા છતાં પણ પબ્લિક પૈસા ભરતી નથી. એટલે અમે લોકોએ કાલે સાત આસામીઓની ટીમ લઈને અમે ગયા હતા અમે લોકો, અને ત્રણ જણાએ અમને સ્થળ ઉપર 66,000 રૂપિયા અમને રોકડો આપી દીધો છે અને બાકીનાને અમે સીલ મારેલા છે. હવે અવારનવાર અમે જાણ કરીએ કે ભાઈ, તમે લોકો પૈસા ભરી દે. જેમ કે આપણે સાંદીપનીની સામેનો વિસ્તાર છે, સુદામા પરોઠા હાઉસ બાજુનો વિસ્તાર છે, છાયાના અમુક મેઇન પ્રોપર્ટી છાયાની અંદર પણ છે, એ લોકો પણ પૈસા ભરતા. હવે આગામી દિવસોમાં સોમવારે અમારા સાહેબ આવે, અમારા સાહેબની સરસ કડક સૂચના છે, અશ્વિનભાઈ ગઢવી ચીફ ઓફિસર સાહેબ પોરબંદર નગરપાલિકાના, કે ભાઈ, તાત્કાલિક ધોરણે વેરો ભરાવીને વસૂલ કરાવો એમની પાસે, અને જે ન ભરે એમને સામે કાયદેસર પગલાં કરીને સીલ મારો. અમે પાણીના કનેક્શનો પણ કાપેલા છે, 18 કનેક્શનો કાપ્યા છે, પણ અત્યારે પણ પાણીના કનેક્શન કાપવાનું ચાલુ કરી દીધું છે અમે લોકોએ. આજે અમારી ત્રણ ટીમ રવાના થઈ છે અમુક અમુક વિસ્તારની અંદર, કે પાણીના કનેક્શનો અમારે બંધ કરવાનો આદેશ આપ્યો છે ચીફ ઓફિસર સાહેબે, કે પાણીની લાઈનો કાપી નાખો એમની. તો તાત્કાલિક ધોરણે તમે પણ પૈસા ભરી દો. પાણીના પણ બહુ પૈસા રોકાય છે. અવારનવાર પણ અમે જાણ કરીએ છીએ પબ્લિકને કે ભાઈ, તમને પાણી મળે છે તો તમે કનેક્શનના પૈસા ભરી દો તો તમને લોકોને વાંધો ન આવે.
તોય પબ્લિક જવાબ આપતા નથી. એટલે ચીફ ઓફિસર સાહેબે કડક સૂચના આપી છે કે સોમવારથી આ લોકોને છાયા વિસ્તાર છે, પોરબંદરનો અમુક વિસ્તાર છે, ખાપટ વિસ્તાર છે, એની અંદર પાણીના પૈસા ન ભરતા એના પર કનેક્શન કાપી અને અમને તાત્કાલિક ધોરણે જાણ કરો. તો પબ્લિકને એટલો અનુરોધ કરવામાં આવે છે કે ભાઈ, વહેલા તકે પૈસા ભરી દો. તો આપને વિનંતી કરવામાં આવે છે કે તમને વ્યાજ પણ ન લાગે અને તમને લોકોને સરળતાથી પૈસા ભરવામાં વાંધો ના આવે. તો એટલી વિનંતી કરીએ છીએ.